આણંદનાં બોરસદમાં તબીબની બેદરકારીથી પ્રસુતાનું મોત નિપજવાની ઘટના બાદ આજે ક્ષત્રિય ઠાકોર સમાજ અને ગ્રામજનો દ્વારા બેદરકારી દાખવનાર તબીબ વિરુદ્ધ સખ્ત કાર્યવાહી કરવાની માંગ સાથે કલેક્ટર કચેરી અને આરોગ્ય વિભાગની કચેરી સામે વિરોધ પ્રદર્શન કરી આવેદનપત્ર આપ્યું હતું. બોરસદ શહેરમાં ગાંધીગંજ પાસે આવેલી દીપ હોસ્પિટલમાં ગત તારીખ દસમી જાન્યુઆરીના રોજ કાવિઠાની યુવતીનું પ્રથમ પ્રસૂતિ દરમિયાન તબીબની બેદરકારીથી મોત નિપજવાની ઘટનાને લઈને ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા આજે આરોગ્ય વિભાગની કચેરી અને કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરી તબીબનું લાયસન્સ રદ કરી હોસ્પિટલને કાયમી ધોરણે બંધ કરવાની માંગ કરી હતી. ક્ષત્રિય ઠાકોર સેનાના જિલ્લા પ્રમુખ અશોકજી ઠાકોર, પ્રદેશ ક્ષત્રિય ઠાકોર સેનાના અમિતજી ઠાકોર સહિત કાર્યકરોએ આજે આણંદની કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરી આવેદનપત્ર આપ્યું હતું. તેમજ ત્યારબાદ જિલ્લા આરોગ્ય કચેરી ખાતે પણ આરોગ્ય અધિકારીને મળી આવેદનપત્ર આપી દીપ હોસ્પિટલના તબીબ ડોક્ટર પ્રશાંત પટેલનું મેડિકલ પ્રેક્ટિસ માટેનું લાયસન્સ રદ કરવા તેમજ હોસ્પિટલ બંધ કરવા માટે માંગણી કરી હતી. ક્ષત્રિય ઠાકોર સેનાએ ચીમકી આપી હતી કે જો આગામી પંદર દિવસમાં તબીબ પ્રશાંત પટેલ વિરુદ્ધ જો કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવે તો ક્ષત્રિય ઠાકોર સેના જાતે હોસ્પિટલને તાળાબંધી કરી હોસ્પિટલની સામે આંદોલન કરી ધરણા કરશે. અમિતજી ઠાકોરે જણાવ્યું હતું કે જો તાળાબંધી પૂરું નહીં થાય તો આ દવાખાનું સળગાવવા પૂરતી અમારી તૈયારી છે. આ દવાખાનું બંધ થવું જ જોઈએ અને સાથે સાથે આ ડોક્ટરનું લાયસન્સ રદ પણ થવું જોઈએ. ડોક્ટર પ્રશાંત પટેલ પર આક્ષેપ કરતા કહ્યું હતું કે ડોક્ટરની બેદરકારીના કારણે અનેક બનાવો બનેલા છે, ત્યારે તેઓ સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવી જોઈએ.
નામ અને પરિચય.
મારું નામ અમિતજી ઠાકોર છે. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનામાં મહામંત્રી તરીકે ફરજ બજાવું છું.
જે આજે જે આવેદનપત્ર આપ્યું છે, શું માંગણી છે અને શા માટે આપ્યું છે?
આજે આવેદન એટલા માટે આપ્યું છે કે એક ત્રેવીસ વર્ષની એક કુમળી બાળા, એને બોરસદ દીપ હોસ્પિટલમાં ડૉક્ટર પ્રશાંત એના દ્વારા બેદરકારી જે કરવામાં આવી, એ દીકરીને એના હોસ્પિટલમાં ખૂબ સારી એની તંદુરસ્ત ડિલિવરી થઈ અને એના પછી એ દીકરી, ડૉક્ટર એવું કહેવામાં આવ્યું કે આ દીકરીની ખૂબ સારી એની તબિયત છે. થોડીક વાર પછી એ ડૉક્ટરે દીકરીને અંદર લઈ ગયા રૂમમાં અને એના પછી બે કલાક સુધી એ દીકરી ચીસો પાડતી રહી, બૂમો પાડતી રહી. ડૉક્ટરે એના પરિવારને કોઈ પણ જવાબ ના આપ્યો અને એના પછી ડૉક્ટર બહાર આવીને એવું જણાવે છે કે દીકરીને તમે અહીંયાથી બીજી કોઈ હોસ્પિટલ લઈ જાઓ, આ કેસ અમારા હાથમાં નથી. આવું કહ્યા બાદ ડૉક્ટરે કોઈ એમ્બ્યુલન્સની પણ વ્યવસ્થા ના કરી આપી, ના કોઈ ખાનગી વાહનની વ્યવસ્થા કરી આપી અને ત્યાંથી એના પરિવારને રાતે મોડી રાતે તરત મેડિકલમાં લઈ જવા જાણ કરી. આ લોકો હેમખેમ ગમે તેમ કરી દીકરીને મેડિકલ લઈ જવા નીકળ્યા અને અધવચ્ચે જ પહોંચતા દીકરીએ પોતાનો જીવ ગુમાવ્યો. જાણવા મળ્યું કે ડૉક્ટરની બેદરકારીને કારણે ખૂબ બ્લીડિંગ થયું અને એના શરીરમાં બ્લડ ના રહ્યું. અવારનવાર આ ડૉક્ટરે ઘણા બધા આવા કેસ પહેલાં પણ બન્યા છે. આ ડૉક્ટર પર ત્રણ માસની જેલ પણ થયેલી છે. બે હજાર અઢારમાં આના પહેલાં આકલાઓમાં પણ આવું બન્યું છે. એક દીકરીની આ ડૉક્ટરના કારણે જાન પણ ગઈ છે. એટલે અમારી માગણી છે કે આ ડૉક્ટરને એનું લાયસન્સ રદ કરવામાં આવે, આ દવાખાનું બંધ જ થાય. અને માગણી એટલી નહીં, ઘણીવાર એવું બનતું હોય છે કે ખાલી રજૂઆત કરવામાં આવે, કલેક્ટરને આવેદનપત્ર આપીએ અને આવેદનપત્ર દફતરે કરવામાં આવે, પણ આ વખતની માગણી અમારી કોઈ એ રીતની નથી. માગણી બહુ સ્પષ્ટ છે. આ દવાખાનું બંધ નહીં થાય તો અમે ઉગ્ર આંદોલન કરીશું. ઉગ્ર આંદોલન ખાલી દેખાવ પૂરતું નહીં હોય. જો આને બંધ કરવામાં નહીં આવે તો તાળાબંધી અમે કરીશું. જો તાળાબંધીથી પૂરું નહીં થાય તો આ દવાખાનું સળગાવવા પૂરતી અમારી તૈયારી છે. આ દવાખાનું બંધ જ થવું જોઈએ અને સાથે સાથે આ ડૉક્ટરનું લાયસન્સ રદ પણ થવું જોઈએ.